નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહાશિવરાત્રિનો પાવન પર્વ, શિવ અને પાર્વતીનું મિલન એટલે કે મહાશિવરાત્રિનો પાવન પર્વ છે, ત્યારે Vadodara શહેરના હરની સ્થિત મોટનાથ મંદિરે આપ જોઈ શકો છો ભક્તોની વહેલી સવારથી જ ભીડ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો આજે પાવન પર્વ, મહાશિવરાત્રિનો પાવન પર્વ છે અને ત્યારે આ પાવન પર્વના દિવસે આ મોટનાથ મહાદેવ દાદાના દર્શન સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી કરી શકશો આપ. જે પ્રકારે આપ જુઓ કે વહેલી સવારથી જ અહીંયા જે માઈ ભક્તો છે એ ભક્તો અહીંયા ઉમટી પડ્યા છે. હર હર મહાદેવના નાદ સાથે તમામ શિવાલયો ગુંજી ઉઠ્યા છે. અને આ શિવાલયોની જો વાત કરીએ તો આપ જુઓ કે જે પ્રકારે આ હરની મોટનાથ મહાદેવ દાદાનું મંદિર, આ નવનાથ પૈકી નું આ મહાદેવનું મંદિર. જો કે શિવરાત્રિના પાવન પર્વે જે શિવ ભક્તો છે મોટી સંખ્યામાં અહીંયા ઉમટ્યા છે અને આ શિવ ભક્તો ની વાત કરીએ તો આ વહેલી સવારથી જ માઈ ભક્તોમાં અહીંયા ભીડ અહીંયા જોવા મળી રહી છે.
બોલ માઇક. ચાલો, જય બોલે.
આ મોટનાથ મહાદેવ દાદાના મંદિરે તમામ શિવાલયો આજે હર હર મહાદેવ બમ બમ ભોલેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. આજના દિવસે શિવને રાજી કરવા માટે ભક્તો બીલી, ફૂલ, મોટનાથ મહાદેવ દાદાના દર્શન કરવા માટે જો કે તમામ ભક્તો એ મોટી સંખ્યામાં આવ્યા છે અને ભગવાન શિવને જળ સાથે દૂધનો અભિષેક કરી રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે શિવ ભક્તો આજે મોટી સંખ્યામાં ભક્તો, ત્યારે આ ભક્તો આ મહાદેવ મોટનાથ દાદાના દર્શન સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી કરી શકો છો. આ શિવ ભક્તો આજે આ મહાશિવરાત્રિનો પાવન પર્વ છે અને ત્યારે આજના દિવસે દાદાના દર્શન કરવામાં મોટી સંખ્યામાં ભક્તો અહીંયા પહોંચ્યા છે. અને આ દાદાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ભક્તો છે તે અહીંયા પહોંચતા હોય છે. અને આજે શિવરાત્રીનું પર્વ છે અને મહારાજ આજે મહાશિવરાત્રીનું મહાપાવન પર્વ છે. મહાશિવરાત્રીનું શું મહત્વ છે, શું કહેશો?
આજના દિવસે મહાદેવનો સકારક રૂપે પૃથ્વી ઉપર શિવલિંગ સ્વરૂપે સ્થાપન થયેલું હોવાનો આજે મહત્વ છે. એવં ઘણી જગ્યાઓ પર શિવ પાર્વતી વિવાહ લગ્ન તરીકે બી આ તહેવાર ઉજવવામાં આવે છે. આ મહાદેવનો એક માત્ર એક એવો તહેવાર છે જે સૌથી અગત્ય છે. એ દિવસે આપણે મહાદેવની પૂજન કરવાથી આપણી મનની મનોકામના પૂરી થાય છે. તે માટે આજે Vadodara ના નવનાથમાં સ્થિત એક મોટનાથ મહાદેવ મંદિરે આપણે આ બધા જ ભક્તો દાદાના દર્શન માટે ઉમડી આવ્યા છે. હજી સાંજે પણ આ જ રીતનું વાતાવરણ તમને અહીંયા જોવા મળશે. તેથી દરેકને હાર્દિક સ્વાગત છે મોટનાથ પરિવાર તરફથી દરેકનો અહીંયા.
મહારાજની વાત કરીએ તો આજના દિવસે શિવજીને બીલીપત્ર સહિત કંદમૂળ અને સાથે બટાકાનો આ ભોગ ધરાવવો, શું મહત્વ રહેલું છે?
એનાથી તમારા ઉપર આવતા વિઘ્ન, સંકટો તથા દાદાની કૃપા તમારી ઉપર રહે અને તમારું જીવન સુખમય રહે તેના માટે આ કાર્ય કરવામાં આવે છે.
બિલકુલ, આપ જુઓ કે ખાસ કરીને આજના દિવસે ખૂબ મહત્વ રહેલું છે અને મહાદેવના જે આ શિવાલયો છે, ભગવાન શિવના શિવાલયો આજે હર હર મહાદેવના નાદ સાથે આ ગુંજી ઉઠ્યા છે. મહાશિવરાત્રિનો પાવન પર્વ છે અને પાવન પર્વના દિવસે આજે જો કે શિવાલયો, Vadodara શહેરના તમામ જે શિવાલયો છે બમ બમ બોલેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.